નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક નવી માહિતી એ મિત્રો મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે એ જીરાના પાકની. જીરાના પાકની અંદર ખેડૂત મિત્રો, આપણે બધાને ખ્યાલ છે કે જીરું કરવું એ હેલી વાત નથી, પણ એ અઘરી વાત પણ નથી. જીરું જે છે એ કરવામાં મિત્રો ઘણા બધા બાબતો એ ભાગ ભજવતી હોય છે. ખેડૂતોની મહેનત હોય, વાતાવરણ હોય, એમની માવજત હોય અને સાથે સાથે એ વેરાયટી હોય. મિત્રો, આ તમે જોઈ રહ્યા છો, આ જીરું છે એ સોનાલિકા સાત નંબરનું જીરું છે. એની હાઇટ તમે જુઓ, એનો જે છે એ સમક જુઓ અને એની ક્વોલિટી તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે આ જીરામાં જે કહેવાય કે જે ઘટે છે એવું કંઈ આપને નજરે જોવા મળતું નથી. કારણ તો કે આ જીરાના પાકની અંદર એની વેરાયટી જે છે એ પણ ખૂબ સારું પરફોર્મન્સ કરે છે. એમનો છોડ જે છે એ મિત્રો આ જોઈ રહ્યા છો તમે કે એ છોડ જે છે એ લગભગ એ ફૂટથી માંડી અને એના કરતાં પણ વધારે એ સાઇઝનો છોડ એ જોઈ રહ્યા છે. એની ડાળીની સંખ્યા પણ ખૂબ વધારે પ્રમાણમાં જોવા મળે છે. આ આ વેરાયટીની ખાસિયત છે. સાથે સાથે એ મિત્રો વાત કરવામાં આવે તો જે પાયાની અંદર જે છે આપણે જે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ એટલે સ્ટાર પ્રોટેક્ટ એ આની અંદર એ મિત્રો આપવામાં આવ્યું છે. સ્ટાર પ્રોટેક્ટ આપવાથી મિત્રો સુકારાનો પ્રશ્ન એ તમે આ ફિલ્ડની અંદર તમે ગોતશો પણ જડશે નહીં. કારણ તો કે પાયાની અંદર જે છે એ નુકસાન કરતી ફૂગ હોય એ તમામ ફૂગને મારવાનું કામ આ સ્ટાર પ્રોટેક્ટની અંદર રહેલા જે મિત્ર ફૂગો જે છે એણે ફૂગ ફૂગને ખાઈ જાય છે એ પદ્ધતિથી કામ કર્યું છે. જેથી કરીને આપણા ખેતરની અંદર તમે આની અંદર કોઈ કહેવાય કે કોઈ ફૂગથી જે છે એ નુકસાન થયેલો છોડ એ જોવા મળતો નથી. સાથે સાથે એ મિત્રો પોષણની વાત કરવામાં આવે તો આ જીરાની અંદર એ પોષણ માટે એ મિત્રો જે આપણે ભલામણ કરવામાં આવે છે એ પ્રોડક્ટ એટલે વરદાન, અને સાથે સાથે મિત્રો જેને આપણે કહેવાય કે એડવાન્સની અંદર જે છે એ જે બધા ખેડૂત મિત્રોને આપણે ભલામણ કરીએ છીએ એ એટલે ગેલેલિયો. આની અંદર એક વખત ગેલેલિયો અને એક વખત આરઓઆર જે છે એ વરદાન જે છે આપવામાં આવ્યું છે. મિત્રો, આ આપવાથી શું ફેર દેખાય એ તમારી નજર સામે તમે જોઈ રહ્યા હો કે એક વખત ગેલેલિયો આવી ગયો છે તો મિત્રો ગેલેલિયોથી જે છે એ ફાયદો આપણને એ થવાનો છે કે છોડ જે છે એ કોઈ કહેવાય કે સુકારાનો પ્રશ્ન જે આપણે કહીએ છીએ કે આવતો જે કાળિયો જે છે, શરમીનો પ્રશ્ન છે એ આપણે અટકાવી શકશું. સાથે સાથે એ મિત્રો વરદાન આપવાથી એ શું થયું છે, ફેરફાર થયો એ તમે આની અંદર જુઓ છો. વરદાનનું મુખ્ય કામ છે ફૂલોની સંખ્યા જે છે એ વધારવી અને આની અંદર તમે ફૂલોની સંખ્યા જોઈ રહ્યા છો. ફૂલોમાંથી ઝડપથી ફળમાં કન્વર્ટ કરવા માટે એ મિત્રો ફળ જે છે એની સાઇઝ વધારવી એ પણ આનો એક મહત્વનો ગુણ છે. ત્યારે મિત્રો આ ગેલેલીનો એક છંટકાવ અને એક વરદાનનો છંટકાવ એ આની અંદર આવી ગયો છે. હવે પછીનો છંટકાવ એ પંદર દિવસના પછી એ મિત્રો આ જીરાની અંદર એ ફરી વખત વરદાન અને ગેલેલિયોનો છંટકાવ આપવાથી એ મિત્રો આપણે જોઈએ છીએ કે આ જીરાની અંદર જે છે જે ઉપજ જે છે એ તમે જ નક્કી કરીને કહેશો કે આની અંદર કેટલો જે છે એ ઉતારો આવી શકશે. તો ખેડૂત મિત્રો, આ હતું એ જીરાનો પ્લોટ. તમને વીડિયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.